હેલો વિદ્યાર્થી મિત્રો, હરમિત ભોજાણી તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારા માટે dhoran 6 Gujarati એનું તમારા પહેલા પાઠનું Ideal swadhaypothi જે 2025 મુજબ જે નવો કોર્સ જે આવ્યો છે એના મુજબ હું તમારા માટે સોલ્યુશન લાવી રહ્યો છું. ચાલો વિદ્યાર્થીઓ, પહેલો પાઠ તમારો છે પર્વત તારા. શું છે? પર્વત તારા. હવે જો પર્વત તારામાં પર્વત તારા જે છે એક પ્રાર્થના કાવ્ય છે, જેમાં જે કવિ જે છે સુરેશ દલાલે લખેલું છે. તો તમને સાહિત્ય પ્રકાર અને કવિનું નામ એ તમને લોકોને સાહિત્ય પ્રકાર આને કહેવાશે, કવિનું નામ આને કહેવાશે, બરોબર? આટલું તમને યાદ રહેવું જોઈએ. ચલો હવે વિકલ્પથી ચાલુ કરશું, ધ્યાન દેજો બધાય. હવે જો પેલો વિકલ્પ છે પર્વત તારા કાવ્યના કવિ કોણ છે? તો ભાઈ સુરેશ દલાલ. હમણાં મેં તમને કીધું પેપરમાં પૂછાય એવું છે. કવિએ ઈશ્વરના પહોળા ખંભા કોને કહ્યા છે? તો ભાઈ પર્વતને કહ્યા છે. કવિની હોડીને કોણ હંકારે છે? ઈશ્વર હંકારે છે. ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. આમાં જે આવશે ફૂલોની સુવાસ અને રંગ કે કુદરતી ભેટ છે. તું તરણાનો તારણ હારો, તું તરણાનો તારણ હારો. ચાલો, તું તરણાનો તારણ હારો અને ઝરણાનો તું નાદ. આનો અર્થ શું થાય? તો આનો અર્થ એ થાય છે કે તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું છે. એમાં મારી હોડીને આ કોણ હંકારે? સાંભળજો, એમાં મારી હોડીને આ કોણ હંકારે? આનો અર્થ થાય છે મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? ચાલો હવે આગળ વધશું. સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. એનો અર્થ એ થશે કે ઈશ્વર આપણી સાથે સંતા કુકડી રમતા રમતા દૂર રહે છે. ચલો હવે ખાલી જગ્યા. તો હવે ખાલી જગ્યામાં શું છે? હે ઈશ્વર, હું તને જોઉં છું ક્યાંક ને ક્યાંક, ક્યાંક ક્યાંક ને ક્યાંક. એવું નથી લગતી દર વખતે તમને કૌંસ આપે તો તમને કૌંસ વિના ખાલી જગ્યા પાકી કરવાની ટેવ તમારા લોકોને પાડવાની. દરિયો તારો ખાલી જગ્યા વિશાળ વૃક્ષો તારી વાત. દિલ. અંજવાળાના ખાલી જગ્યા વચ્ચે અંધારાની નદી વહે. કાંઠા. શું આવશે? કાંઠા. ચાલો હવે ત્રીજો પ્રશ્ન. હવે જો ખરા ખોટા છે. કવિ ઈશ્વરને સ્વતંત્ર જુએ છે. સાચું. ઈશ્વર તરણાનો તારણહાર નથી. ખોટું. દરિયો ઈશ્વરનું વિશાળ દિલ છે. સાચું. પર્વત તારા પ્રાર્થના કાવ્ય નથી. ખોટું. બરોબર. ચાલો હવે નીચેના પ્રશ્ન આપણે જોઈએ. બહુ નાના નાના પ્રશ્નો છે, સહેલા પ્રશ્નો છે, તમને બધાને આવડે એવા છે.
કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? તો કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. કોના દર્શન કરે છે? ઈશ્વરના દર્શન. કવિ કોને ભગવાનની આંખ ગણે છે? કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. કોને ગણે છે? સરોવરને. કવિ ઈશ્વરને ક્યાં ક્યાં જુએ છે? કવિ ઈશ્વરને સ્વતંત્ર જુએ છે. કેમાં જુએ છે? સ્વતંત્ર. રેડી? ચાલો, કવિ ઈશ્વરના વિશાળ દિલને કયા સ્વરૂપે જુએ છે? કવિ ઈશ્વરના વિશાળ દિલને દરિયા સ્વરૂપે જુએ છે. રેડી? ચાલો, હવે વિશાળ દિલ હોવું એટલે શું? વિશાળ દિલ એટલે કે ઉદાર હૈયું હોવું, બરોબર? ઘણું મોટું મન હોવું. ઈશ્વરના દિલમાં સમગ્ર સૃષ્ટિ સમાયેલી હોય છે, એટલે કે એને કહેવામાં આવે છે વિશાળ દિલ. મેઘધનુષ અને મોરપીંછમાં શી સમાનતા તમને જોવા મળે છે? તો મેઘધનુષ અને મોરપીંછ બંને કુદરતી અને રંગબેરંગી છે. ઈશ્વર સંતા કુકડી ક્યાં રમી રહ્યો છે? તો ઈશ્વર મેઘધનુષના રંગોમાં સંતા કુકડી રમી રહ્યો છે. ચાલો નેક્સ્ટ. હવે જુઓ, ઈશ્વર કયા સ્વરૂપે સોગાદ આપે છે? ઈશ્વર ફૂલોના રંગ અને તેમની સુગંધ સ્વરૂપે સોગાદ આપે છે. ઈશ્વર આપણી સાથે કઈ રીતે સંતા કુકડી રમે છે? ઈશ્વર રાળ, ત્રાળ, લાડ તેમજ મોરના ટહુકા રૂપે આપણી સાથે સંતા કુકડી રમે છે. કવિએ જીવન માટે કયો શબ્દ પ્રાજ્યો છે? તો કવિએ જીવન માટે હોળી શબ્દ પ્રયોજ્યો છે. હોળીને કોણ હંકારતું હશે? તો ભાઈ કવિની જીવનરૂપી હોળીને ઈશ્વર હંકારતા હશે. હવે જો નીચે આ છે તમારે એક બે વાક્યના. હવે વિદ્યાર્થીઓ તમારે ટૂંકમાં ઉત્તર આવશે. જે તમે પાંચમા ધોરણમાં જે તમે નાના નાના પ્રશ્ન એક બે વાક્યના કર્યા, એના પછી જે તમે કરતા ને આ ઈ વાળા પ્રશ્ન છે, બરોબર? તો આપણે બધાએ કરવાના રહેશે. કાવ્યમાં કવિ પ્રકૃતિના કયા કયા તત્વોના ઈશ્વરના દર્શન કરે છે? કવિ પર્વત, સરોવર, દરિયો, વૃક્ષો, મેઘધનુષ્યના રંગો, ઝરણા, ફૂલો, સિંહ, વાઘ, કોયલ, બુલબુલ, પતંગિયા, સૂર્ય, ચંદ્ર, તારા, આગિયા, ભમરા, મોરના ટહુકા વગેરેમાં ઈશ્વરના દર્શનો કરે છે. સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતા કુકડી રમતા હોય એવું કેમ કહે છે? સૂર્ય દિવસે દેખાય છે, ચંદ્ર રાત્રે દેખાય. આમ બંને અલગ અલગ સમયે દેખાતા હોવાથી એકબીજાને જોઈ શકતા નથી. આથી એવું લાગે કે જાણે તેઓ એકબીજા સાથે સંતા કુકડી રમે છે. ચાલો હવે જો નીચેની પંક્તિ. હવે નીચેની પંક્તિમાં આપણને એવું કંઈક કીધું છે, તું તરણાનો તારણ હારો અને ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની સુગંધે તારી છે સોગાદ. આની તમારે પંક્તિને એનો ભાવાર્થ સમજાવવાનો છે કે હે ઈશ્વર, તું તરણાને તારનારો અને ઝરણાનો મધુર અવાજ છે. દરેક ફૂલમાં જે રંગ અને સુગંધ છે તે તારી અમૂલ્ય ભેટ છે.
રાડ ત્રાડ ને લાડની સાથે મોરપીંછનો સૂર. તો સંતાકુકડી રમતો રમતો રહે અને નજીકને દૂર. તો રાડ ત્રાડ લાડ તેમજ મોરના ટહુકા રૂપે અમારી સાથે સંતાકુકડી રમતા રમતા હે ઈશ્વર તું ઘડીકમાં દૂર અને ઘડીકમાં નજીક હોય છે, બરોબર? તો આ બે પંક્તિ જે છે તમને પેપરની અંદર કોઈ પણ એક પંક્તિ દીધી તો એ તમને આવડવી જોઈએ. ચાલો, હવે આ છે કાવ્ય પંક્તિ. તો આ કાવ્ય પંક્તિ તમારે બધાને પાકી કરી લેવાની, એમાંથી આવી રીતના તમને કટકા સ્વરૂપે પૂછી શકશે, બરોબર? ચાલો, હવે આગળ વધશું. હવે જો આ માગ્ય મુજબ દીધા છે. આમાં શું કીધું છે કે જે તમને શબ્દ આપેલો છે એ શબ્દ ઉપરથી આપણે વાક્ય બનાવવાના છે. એ બધા શબ્દ એમાં આવી જવા જોઈએ. ત્રણ શબ્દ દીધા, સૂર્ય, આકાશ અને ગરમી. કે ભાઈ સૂર્ય આકાશે તયે છે અને બધી ગરમી પ્રસ્તાવે છે. એટલે આકાશે તયે છે એટલે કે આકાશમાં હોય છે એમ સમજવાનું. મેઘધનુષ, રંગ અને વરસાદ. ક્યારેક વરસાદની ઋતુમાં આકાશમાં રંગો ફેલાવતું મેઘધનુષ એમાં દેખાય છે, બરોબર? સિંહ, ત્રાડ અને કેશવાળી. તો ભાઈ કેશવાળી શોભતા સિંહે એવી ત્રાડ પાડી અને જે સૌ ડરી જાય છે, બરોબર? હવે નદી કાંઠો અને પ્રવાહ. નદીના બે કાંઠા વચ્ચેથી પ્રવાહ ધસમસતો વહી રહ્યો છે. રેડી? ચાલો, હવે જોડી બનાવવાની છે. ચશ્મા સાથે આંખ, તો પતંગ સાથે દોરી. આવું બધું તમને બધાને આવડે છે, હાવ સહેલામ સહેલું છે. હવે ફરી પાછું એવું કે જે તમને શબ્દ આપેલો એને લાગુ પડતા જે એ શું શું તમને આપે છે એના વિશે તમે લખો. તો વૃક્ષો આપે, છાંયો આપે, ફળ ફૂલ આપે, વરસાદ આપે, પ્રાણવાયુ આપે. પ્રાણવાયુ એટલે કે ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ એવા બધા વાયુ. પછી લાકડું આપે, જંગલ આપે, આ બધું એવી રીતના છે. તો આ બધું તમને આવડવું જોઈએ. ચાલો, હવે નીચે તો શું થાય છે વિચારો અને લખો. જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો ખેતીના વિવિધ પાક ઉગાડવામાં અઘરું થઈ જાય, બરોબર? એટલે ખેતીના જે વિવિધ પાકો જે છે એને ઉગાડવામાં આપણને સહેલું પડતું નથી, અઘરું. આપણે ધોરા દિવસ આપણી ભાષામાં વાત કરીને તો આપણે એમ થાય કે ધોરા દિવસે આપણને તારા દેખાય એમ. જો વૃક્ષો જ ન હોય તો વૃક્ષો પાસેથી આપણને જે કાંઈ મળે તે મળી શકતું નથી. જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય, સાંભળજો, ઠંડો થઈ જાય તો સમગ્ર સૃષ્ટિમાં અસંતુલન પેદા થાય. શું કામ? કેમ કે આપણી જે પૃથ્વી જે છે ઠંડી પણ આપે છે અને ગરમી પણ આપે છે. ગરમી જરૂરી છે. શું કામ? જેના કારણે એને આપણા જે વૃક્ષો જે હોય છે જે આપણને ફળ, ફૂલ અથવા શાકભાજી અથવા પ્રાણવાયુ જે આપણને આપી શકે છે એ એના કારણે જ આપી શકે છે. જો બધા જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો જીવજંતુઓને કારણે પૃથ્વીવાસીઓનો ફાયદો થાય છે કે તે ફાયદો થાય છે તે થશે નહીં. એટલે કે જીવજંતુ, એટલે જીવજંતુનો મેન હાથ શું હોય? તો ભાઈ અળસિયું જે છે, અળસિયું જીવજંતુમાં જ આવશે. તો અળસિયું જે છે એ શું કરે? જમીનને પોચી બનાવે ને ફળદ્રુપ બનાવે, બરોબર? તો એ વસ્તુ યાદ રાખવાનું. ચાલો, તો આ શબ્દના તમારે અર્થ ઉદાહરણ તમારા: તારે છે તો તારણહાર, સર્જન કરે છે તો સર્જનહાર, પાડે છે તો પાલનહાર, બરોબર? ચાલો, હવે રક્ષણ કરે છે તો રક્ષણહાર, દેખે તે દેખનાર દેખેનહાર, ખાલી જગ્યા ખેડાહાર તો ખેડે તે. પછી ખોટા શબ્દો સામે ચેકીન લખો. તો આ તમને બધાને આવડવું જોઈએ, બરોબર? ચાલો, હવે નીચે જઈ ખાલી જગ્યા પૂરવાની. તો આ જે ખોટા શબ્દો જે છે તમને બધાને આવડવા જોઈએ કે ભાઈ નુક પછી ખાલી જગ્યા તો નુકસાન, આવું બધું તમને બધાને આવડી જાય એવું છે. એટલે આમાં કંઈ જાજુ પૂછાય એવું છે નહીં, બરોબર? ચાલો, એની નીચે ચાર ચાર શબ્દો વાળું કંઈક લખેલ, ચાર ચાર શબ્દો લખીને તમારે અર્થ લખવાનો છે. તો ભાઈ શાખ, શાખનું શું થાય? આપણું. તો શાખ બીજા શાખનું થાય ઝાડ ઉપર થયેલું એક ફળ થયું. સમ તો શાંત થવું, તો સમ તો સોગાત. રાસ તો દોરડું, રાસ તો એક પ્રકારનું નૃત્ય. શરત તો હોળ, શરત તો ધ્યાન. આ બધી વસ્તુનું ધ્યાન રાખવાનું. ચાલો, હવે જુઓ સમાનાર્થી શબ્દ જે ખાસ છે આપણા પેપરની અંદર પૂછાય છે, બરોબર? તો જુઓ, સમાનાર્થી શબ્દમાં આંખ તો નેત્ર, ઈશ્વર તો ભગવાન, દરિયો તો સમુદ્ર, વૃક્ષ તો ઝાડ, નાદ તો અવાજ, ફૂલ તો પુષ્પ, પર્વત તો પહાડ, સૂર્ય તો રવિ અથવા દિનકર. પછી આપ તો આકાશ અથવા ગગન, સોગાદ ભેટ કે બક્ષિસ, બરોબર? ચાલો, નીચેના શબ્દોના વિરોધી શબ્દો લખો. પહોળું તો સાંકડું, વિશાળ તો સંકુચિત, નજીક તો દૂર, અઘરું તો અંજવાળું, લાડ તો ધિક્કાર, સુગંધ તો દુર્ગંધ, બરોબર? હવે જોડણી. જોડણી માટે તમને જે તમે શબ્દ જે તમે વાંચેલા છે એ તમને યાદ હોવા જોઈએ, તો ત્યારે તમને ખબર પડે કે આ કઈ રીતના લખાય. તો જો રડિયાતમાં રસવાઈ આવી ગઈ, ઈશ્વરમાં જો આવી રીતના લખી શકો, પતંગિયુંમાં ગમાં હસવાઈ આવશે, મોરપીંછમાં મોરપીંછ જો એમાં ચ નો આવે એમાં માથે મીંડું આવશે, બુલબુલમાં બેમાં રસવાવાળું આવશે અને સંતા કુકડીમાં કુમાં શું આવશે? દીર્ઘાવાળું આવશે. તો ચાલો હવે શબ્દ સમૂહ લઈએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ. સામાન્ય રીતે મધુર લાગતો મોટો અવાજ, જેને આપણે કહીએ છીએ નાદ. રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું, આગિયા. રેડી?
ચાલો, કુદરતી રીતે બનેલું સરોવર, જેને કહેવામાં આવે છે સરોવર. છુપાયેલાને શોધવા જવાની એક બાળ રમત, તો સંતા કુકડી. રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો કે વિશાળ દિલના હોવું, ઉદાર હોવું. એના પરથી વાક્ય બનાવો કે સજ્જન માણસો વિશાળ દિલના હોય છે. તારણહાર હોવું, ઉદારક હોવું, કે ઈશ્વર સૌના તારણહાર હોય છે. હવે શબ્દકોશ, તો શબ્દકોશ તમને કકા પ્રમાણે ગોઠવતા આવડી જાય, બરોબર? હવે એની નીચે છે જુઓ, એક નિબંધ છે, પ્રકૃતિ એક વરદાન છે. તો આ નિબંધ જે તમારા ક્લાસ ટીચર જે હોય એ તમને કરાવે તો તમારે સરખી રીતના પાકો કરી લેવા વિનંતી. તો ચાલો વિદ્યાર્થીઓ, અહીંયા આપણો ફર્સ્ટ ચેપ્ટર કમ્પ્લીટ થાય છે. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં તમને બીજા જે તમારા ધોરણના વિડીયો તમારે જોવા હોય તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, તમારા ભાઈબંધ મિત્રોને પણ આપણા ચેનલની લિંક શેર કરો કે જેથી પણ એ આ બધી વસ્તુનું સોલ્યુશન લઈ શકે અને સમજી શકે. તો ચાલો વિદ્યાર્થીઓ, આપણો વિડીયોને એન્ડ કરશું. જય હિન્દ, જય ભારત.